વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી મેન ઓફિસ ખાતે રજિસ્ટ્રારના અધ્યક્ષ સ્થાને આજરોજ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં આજરોજ એમએસ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર કે એમ ચુડાસમાના અધ્યક્ષ સ્થાને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એમએસ યુનિવર્સિટીના પીઆરઓ તેમજ ચીફ વોર્ડન ઓફિસર ઉપસ્થિત રહ્યા હતા. ગત રોજ એમએસ યુનિવર્સિટીના હોસ્ટેલના વિદ્યાર્થીઓ દ્વારા નવા ફૂડ બિલને લઈને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. તેને લઈને આજરોજ આ પત્રકાર પરિષદનો મુખ્ય મુદ્દો રહ્યો હતો, જેમાં એમએસ યુનિવર્સિટીના રજિસ્ટ્રારે જણાવ્યું હતું કે જૂની પદ્ધતિ પ્રમાણે અત્યારે વિદ્યાર્થીઓને લાભ મળી રહેશે, આ મરજિયાત રહેશે, કોઈપણ રીતે આને ફરજિયાત કરવામાં આવશે નહીં. ત્યારે યુનિવર્સિટી દ્વારા પણ ચોક્કસપણે નવા પ્રોજેક્ટ ઉપર કામ કરવાની હતી, જેથી બહાર ગામથી આવેલ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને હાઇજીન સાથે ભોજન વ્યવસ્થા થઈ શકે તેવો પ્રોજેક્ટનું અમલીકરણ કરવા જોઈ રહ્યું હતું. પણ વિદ્યાર્થીઓની વેદના અને વ્યથા જોઈ જૂની હોસ્ટેલ મેઝની પદ્ધતિ પ્રમાણેનો ચાલુ રાખવામાં આવશે. મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓને કોઈ પણ બોજ ન પડે તેની કાળજી યુનિવર્સિટીના તંત્ર દ્વારા રાખવામાં આવી છે. ગત રોજ બનાવને લઈને એમએસ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર વિદ્યાર્થીઓને અનુરોધ કર્યો છે. પર્સનલ અને પ્રોફેશનલ લાઈફ બે અલગ હોય છે, જેથી ગતરોજ વિદ્યાર્થીઓ દ્વારા વાઇસ ચાન્સેલરના નિવાસસ્થાને જે હલ્લાબોલ કરવામાં આવ્યો તે યોગ્ય નથી અને તેઓ તેને કડા શબ્દોમાં વખોડી કાઢે છે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડામાં હાલ એડમિશનની પ્રક્રિયા ચાલુ રહી છે. વિવિધ શાખાઓની અંદર એડમિશન થાય એટલે વિદ્યાર્થીઓ જેને એડમિશન મળ્યું હોય અને જે Vadodara શહેરની બહારથી આવી અને અહીંયા ભણવા માગતા હોય તેમના માટે હોસ્ટેલની સુવિધા જે મર્યાદિત યુનિવર્સિટીની અંદર છે તેની અંદર પણ એડમિશન સાથે સાથે અત્યારે ચાલુ હોય છે. યુનિવર્સિટીની અંદર હોસ્ટેલની વ્યવસ્થાની સાથે મેસની વ્યવસ્થા એટલા માટે જોડાઈ છે કે ફૂડિંગ એટલે કે લોજિંગ, બોર્ડિંગ બંને સાથે હોય, સાથે ફૂડ હોય, આનો એક ઇન્ટિગ્રેટેડ પ્રોજેક્ટ હોય છે. આને વધારે સારી રીતે હેલ્થ અને હાઇજીન મેન્ટેન કરવા માટે થઈને થોડા પ્રોફેશનલી મેનેજ કરવાનો યુનિવર્સિટીનો એક પ્રયાસ રહ્યો છે. એ પ્રયાસના ભાગરૂપે એક એવો નવો પ્રોજેક્ટ લાવવાની યુનિવર્સિટીની વિચારણા હતી કે જેની અંદર એક પ્રોફેશનલી આખું મેસનું એન્વાયરમેન્ટ મેનેજ થઈ શકે. એના ઘણા બધા ફાયદાઓ છે અને એ બહુ સારી રીતે વિદ્યાર્થીઓને ફાવે એ રીતનો આખો એક પ્રયાસ હતો. એને મિસઇન્ટરપ્રિટેશન અથવા ગેરસમજ ઊભી થવાના કારણે ગઈકાલે એના થોડા દેખાવો થયા અને પછી જૂની પદ્ધતિ પ્રમાણે હાલ કન્ટિન્યુ રાખ્યું છે. પણ એ જાણવા જેવું છે કે આ નવા પ્રોજેક્ટની અંદર એના બેનિફિટ્સ શું છે અને કઈ રીતે વિદ્યાર્થીઓને વધારે મદદરૂપ થાય એવું છે, એ માટે થઈ અને યુનિવર્સિટીના જે ચીફ વોર્ડન છે એ એના એડવાન્ટેજીસ અથવા એના જે બેનિફિટ્સ છે એ આજે બ્રીફની અંદર સૌની સાથે ચર્ચા કરશે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા એક પ્રતિષ્ઠિત યુનિવર્સિટી છે અને યુનિવર્સિટીમાં જે કંઈ પણ બને છે તેનાથી એની નેમ અને ફેમને સીધો કન્સર્ન હોય છે. કોઈ પણ વાણી, વર્તન કે વ્યવહારની અંદર અયોગ્ય વસ્તુ જો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની અંદર થાય તો એના રિપરકેશન્સ not only સ્ટેટની અંદર, નેશન વાઇડ અને ગ્લોબલ વાઇડ થતા હોય છે. જે એક પદ્ધતિ હોય છે કોઈ પણ રજૂઆત કરવા માટેની. બધા વિદ્યાર્થીઓ અહીંયા આગળ એક વિઝડમ સાથે જ એડમિશન લે છે. બધા વિદ્યાર્થીઓ ને અહીંયા આગળ સાર સંભાળ રાખવા માટે થઈ અને તમામ ઓથોરિટીઝ પણ તેની અંદર કટિબદ્ધ છે. પણ જ્યારે એક પ્રેઝન્ટેશનની વાત આવે તો એની એક યોગ્ય રીત હોય. હોસ્ટેલનો મુદ્દો હોય તો હોસ્ટેલની અંદર સૌ પ્રથમ એ ઇસ્યુ અથવા તો એ રજૂઆત હોસ્ટેલ વોર્ડનને થાય. હોસ્ટેલ વોર્ડન્સનો મુદ્દો આવે અને ચર્ચા કરવાની થાય તો હોસ્ટેલ વોર્ડન્સ અને વિદ્યાર્થી ચીફ વોર્ડન ઓફિસ સાથે કરી શકે, ડેપ્યુટી ચીફ વોર્ડન સાથે પણ કરી શકે. અને એની અંદર કોઈ પોલિસી ડિસિઝન લેવાનું હોય તો યુનિવર્સિટીની જે કંઈ પણ ઓથોરિટીઝ છે કે જે કમિટીઝ છે એની અંદર યોગ્ય નિર્ણય લેવાય અને વિદ્યાર્થીના બેનિફિટની અંદર, વિદ્યાર્થીના હિતની અંદર યુનિવર્સિટી નિર્ણય લે છે. એની અંદર કોઈ પણ એવું પગલું ભરવું કે જેની અંદર વિદ્યાર્થીઓ ઓથોરિટીઝના રેસિડન્સ ઉપર ડાયરેક્ટ દેખાવ કરવા માટે જવું એ એટલા માટે યોગ્ય ન કહેવાય કે એ પર્સનલ અને પ્રોફેશનલ આ બંને વસ્તુ અલગ છે. કોઈનું ફેમિલી જે જગ્યાએ રહેતું હોય એ જગ્યા ઉપર દેખાવ કરવાથી એના ખૂબ જ નેગેટિવ પડઘા Media દ્વારા એક સિવિલ સિટીઝન કમ્યુનિટીની અંદર પડે છે. તદુપરાંત જે ફેમિલી રેસિડેન્સમાં રહે છે તેને ખૂબ જ માનસિક આનાથી અસર થતી હોય છે કે બે બસો પાંચસો વિદ્યાર્થીઓ આવી અને કોઈના રેસિડન્સની ઉપર આ રીતે પહોંચી જાય તો એક બહુ જ ડિસ્કમ્ફર્ટ અને એક માનસિક તણાવની લાગણી કોઈ પણ ફેમિલી અનુભવ કરે. તો એક પદ્ધતિ હોય, એક હાયરકી હોય, એક વિવેક બુદ્ધિથી દરેક વસ્તુનું આમાં ઉકેલ આવી શકે અને વિદ્યાર્થીઓ ચોક્કસપણે એમની જે ઓથોરિટીઝ છે, કન્સર્ન ઓથોરિટીઝ છે, ફર્સ્ટ ઓથોરિટીઝ છે તેને સંપર્ક કરે અને એ ઓથોરિટીઝ એમના કન્સર્ન ઓથોરિટીને સંપર્ક કરી અને ચોક્કસપણે નિર્ણય લાવી નિર્ણય લાવી શકે. પરંતુ હાયરકી બ્રેક કરી અને આવી કોઈ પણ રજૂઆત અયોગ્ય રીતે રેસિડેન્સ ઉપર ન થઈ શકે. યુનિવર્સિટી આને એક બિલકુલ વેલકમિંગ સ્ટેપ નથી માનતી અને કોઈ પણ ટીચર હોય કે કોઈ પણ ઓથોરિટી હોય તેના રેસિડેન્સ ઉપર દેખાવ કોઈ પણ વિદ્યાર્થીઓએ ન કરવું જોઈએ. વિદ્યાર્થીઓ ને સમજાવીએ તો ચોક્કસપણે સમજી જાય છે. તો એ જ વસ્તુ એમણે બેસી અને આ રજૂઆત કરી અને આનો નિર્ણય આવી શકે એમ હોય તો એક પ્રદર્શન કરવાની રીત પણ આપણને રિફ્લેક્ટ કરે છે કે તમે કયા માહોલની અંદર છો. આપણે નામાંકિત સંસ્થાની અંદર જ્યારે કોઈ પણ વિદ્યાર્થી ભણતું હોય તો એની સાથે એના વર્તન પણ એટલા જ જોડાયેલા હોય છે, એટલે એક યોગ્ય રીતે રજૂઆત થાય તે બહુ હિતાવહ છે. આવ્યો પછી ત્યાં આગળથી યુનિવર્સિટીઝની અંદર આવ્યો, યુનિવર્સિટીની એક્ઝિક્યુટિવ કાઉન્સિલની અંદર આની ચર્ચા થઈ અને પછી એને આગળ ટેન્ડરિંગ માટેની પ્રોસેસ અત્યારે ચાલી રહી છે. એટલે ઓનગોઈંગ પ્રોસેસ છે, આ ડિસિઝન મેકિંગ છે જ નહીં, પણ ઓનગોઈંગ પ્રોસેસની અંદર આ રિવીલ કરવું જરૂરી છે કે આવી કોઈ બાબત થાય તો એમાં વિદ્યાર્થીઓની ભાગીદારી કેટલી, વિદ્યાર્થીઓ જોડાય તો એની અંદર વધારે સારી રીતે ગોઠવી શકાશે.
સાહેબ, છેલ્લો સવાલ, આ કમ્પલસરી થશે?
કમ્પલસરી ન હોઈ શકે, કેમ કે જે કોઈ પણ વિદ્યાર્થીને, જેમ ગઈકાલનો મુદ્દો હતો કે એમને ફેસિલિટી અથવા એમની રજૂઆતને ધ્યાનમાં રાખીને જો પ્રોફેશનલ પ્રોજેક્ટ આવશે તો એની અંદર લમસમ એમાઉન્ટ એડવાન્સનો વિષય આવે, બધા વિદ્યાર્થીઓ એ ભરી શકે કે કેમ એ ફરી વખત એક ફિનાન્સનો પોઈન્ટ છે. પણ જે વિદ્યાર્થીઓ જો એ ભરી શકતા હોય એ ચોક્કસપણે એ લઈ શકશે, ફોર the simple reason કે કેટરિંગનું વોલ્યુમ અને એનું ક્વોન્ટમ નક્કી થવું ખૂબ જરૂરી છે. કેટલા વિદ્યાર્થી જમશે એ ખ્યાલ ન હોય તો કોઈ પણ કેટરર એનું વોલ્યુમ ડિસાઇડ ન કરી શકે. તો એના માટે થઈને એક અંદાજિત અથવા એક ટેન્ટેટિવ વોલ્યુમ જરૂરી છે કે અંદાજે બપોરના ટાઈમે લંચ આટલા વિદ્યાર્થીઓ કરવાના છે કે સાંજના ટાઈમે ડિનર આટલા વિદ્યાર્થીઓ કરવાના છે. જો એ પહેલેથી ફિક્સ ન હોય તો નવી અથવા તો જૂની પદ્ધતિની અંદર કંઈ ફેર રહેતો નથી. સિસ્ટમની બેકગ્રાઉન્ડ તો છેલ્લા છ મહિનાથી કાર્યરત હતું. પહેલાં તો હોસ્ટેલ લેવલની જે કમિટીઝ અને એડવાઇઝરી છે એની અંદર પ્રસ્તાવ આવે, પછી એની પોસિબિલિટીઝ જોવામાં આવે, પછી એ પોસિબિલિટીઝની સામે કેટરિંગની કેવી ફેસિલિટી આપી શકીએ જે મર્યાદિત ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેની અંદર, અને વિદ્યાર્થીઓનો ઓપિનિયન શું રહેશે, આની અંદર કેટલા લોકો જોડાઈ શકશે. એટલે એક ઓપ્શન હંમેશા યુનિવર્સિટી આપતી હોય છે વિદ્યાર્થીને કે કઈ પદ્ધતિથી એમણે મેસિંગ ફેસિલિટી કરવી છે. એટલે આ તમામ વસ્તુ તમામ કમિટીઝની અંદર પાસ થઈ, ઓથોરિટીઝની અંદર પાસ થઈ અને આના ઉપર આ ડિસિઝન લેવાયો કે આ તક વિદ્યાર્થીઓની સામે મૂકવી જોઈએ. જો વિદ્યાર્થીઓને આને અનુકૂળ આવતું હોય તો ચોક્કસપણે વિદ્યાર્થીઓ આની અંદર જોડાય. આપના માધ્યમથી એ કહેવા માગીશ કે આ આખા પ્રોજેક્ટ લોન્ચ કરતાં પહેલાં ચીફ વોર્ડન પણ અહીંયા છે. ગયા વર્ષે આ આખા પ્રોજેક્ટની અંદર વિદ્યાર્થીઓના કન્સેન્ટ લેવાયા હતા કે વિદ્યાર્થીઓના ઓપિનિયન લેવાયા હતા અને એક આખું રિસર્ચ કરવામાં આવ્યું હતું કે જો આ પ્રોજેક્ટ થાય તો આની અંદર કઈ રીતે અને કેટલા વિદ્યાર્થીઓ જોડાશે. આ આખા પ્રોજેક્ટની પાછળ ખૂબ મોટું બેકગ્રાઉન્ડ વર્ક છે અને વિદ્યાર્થીઓના સંપર્કની સાથે રહી ચીફ વોર્ડન ઓફિસ અને વોર્ડન્સની ઓફિસ આની અંદર ઇન્વોલ્વ થઈ અને આ પ્રોજેક્ટ માટે થઈને એક બેકગ્રાઉન્ડ તૈયાર કર્યું હતું. વિદ્યાર્થીઓને ઓપિનિયન લીધા હતા, I think Google ઉપર એના ઓપિનિયન લીધા હતા અને ગૂગલ શીટના કારણે થઈ અને અંદાજો આવે કે કેટલા વિદ્યાર્થીઓ આની અંદર પાર્ટિસિપેટરી પ્રોજેક્ટની અંદર ભાગ લેવા માગે છે.
તદુપરાંત એની અંદર ચોક્કસપણે એ અવકાશ હોય કે વિદ્યાર્થીઓ આમાં જોડાય તો એમની ક્વેરીઝ પણ હોય, તો એ ક્વેરીઝ શું છે તેના માટે થઈ અને હોસ્ટેલ લેવલ ઉપર આનું કાઉન્સલિંગ પણ થાય, તો એ પણ કરવામાં આવ્યું હતું. પણ જ્યારે આની અંદર જે લોકોને ક્વેરીઝ હોય એ રજૂઆત એના ઓથોરિટીઝને કરે તો એનું સોલ્યુશન્સ આવે. આ રીતેનો જ્યારે દેખાવ થાય છે તો એની અંદર માત્ર એક મોબ જેવું ક્રિએટ થાય છે અને એનું રિઝોલ્યુશન જે સરળતાથી આવી શકે છે તે રસ્તો નહીં અપનાવતા એક કેઓટિક આખો માહોલ બને છે, જે જરૂરી નથી હોતો.
તમે આ ફેબ્રિકેટેડ માનો છો, બનાવટી બનાવટી?
વિદ્યાર્થીઓ છે એ આક્રોશની અંદર હોઈ શકે, પણ એક રજૂઆત કરવાની પદ્ધતિ હોય એટલે એમના મુદ્દા ચોક્કસ રીતે સાંભળવા જોઈએ અને વિદ્યાર્થીઓના મુદ્દા છે એના સોલ્યુશન્સ પણ યુનિવર્સિટી લાવે છે. પણ આની અંદર ગઈકાલે એવું પણ જાણવા મળ્યું કે તમામ હોસ્ટેલના વિદ્યાર્થીઓની સાથે તેમના મિત્રો અથવા તો બીજા વિદ્યાર્થીઓ પણ હોય, એટલે કદાચ તમામ હોસ્ટેલ્સના વિદ્યાર્થીઓ નો એક સમૂહ જે ગઈકાલે મીડિયાની અંદર દેખાતો હતો તેની અંદર તમામ લોકોને આ ઇસ્યુ હોય એવું જરૂરી નથી. અમુક લોકો હોસ્ટેલમાં રહેતા પણ ન હોય પણ એમના મિત્રો સાથે આ દેખાવની અંદર પણ જોડાય એવું પણ બની શકે. પણ કોઈ પણ રીતે જ્યારે યુનિવર્સિટીની બાબત આવે છે તો યુનિવર્સિટીને શોભે તે રીતેનું વર્તન ચોક્કસપણે વિદ્યાર્થીએ કરવું જોઈએ.
એટલે સાહેબ, ટૂંકમાં તમે એવું કહેવા માંગો છો કે આજે નહીં તો આવતીકાલે કે ગમે ત્યારે કોઈ નજીકના ભવિષ્યમાં આ પ્રોજેક્ટ, નવો પ્રોજેક્ટ અમલમાં મુકાશે?
એ વિદ્યાર્થીઓએ નક્કી કરવાનું છે કે સારું ભોજન પ્રાપ્ત કરવા માટે થઈ અને તક છે તો એ તકને આપણે લેવી કે કેમ, એની અંદર ભાગીદાર બને અને વધારે સારી રીતે પ્રોસેસ કઈ રીતે થઈ શકે, એ લોકો વિદ્યાર્થીઓ આગળ આવી અને એના ઇશ્યુઝ રિઝોલ્વ કરાવે, એની અંદર ઇન્સ્ટોલમેન્ટની સુવિધા થઈ શકે કે કેમ, એની અંદર મેનુ બનાવવાની સુવિધા પણ વિદ્યાર્થીને છે. તો આટલો સારો પાર્ટિસિપેટરી પ્રોજેક્ટ હોય તો મને લાગે છે કે ચોક્કસ એને સમજ્યા પછી વિદ્યાર્થીઓ આગળ આવશે અને આની અંદર ભાગીદારી કરશે.
એવું એવું બને ખરું સાહેબ કે જે વિદ્યાર્થીઓ નથી જોડાવું તેમના માટે છૂટછાટ રાખવામાં આવશે?
બિલકુલ, જે જૂની સિસ્ટમ છે એ અત્યારે ઓનગોઈંગ જ છે અને એની અંદર જે વિદ્યાર્થીઓને જે રેટ ઉપર મળે છે એ રેટ ઉપર તો મળવાનું ચાલુ રહે, પણ આ નવો પ્રોજેક્ટ આવે તો એક એવી નવી તક ઊભી થાય કે માત્ર નજીવ્યા પૈસા વધારે આપવાથી એમને એક ફિક્સ્ડ અને ખૂબ જ સારા પ્રકારનું ભોજન અવેલેબલ થાય, જે હિતાવહ છે. કેમ કે બહારનું જમી અને હેલ્થ ઇશ્યુઝ થાય એના કરતાં એક વધારે સારી રીતે શુદ્ધ જમવાનું અને હાઇજેનિક પરિસ્થિતિની અંદર જમવાની અંદર વિદ્યાર્થીઓ આગળ આવવું જોઈએ. જો એક વસ્તુ બહુ જ નેચરલ છે કે કોઈ પણ વસ્તુ જ્યારે પ્રોવાઈડ કરીએ તો એની ફાઇનાન્શિયલ કોસ્ટ ઇન્વોલ્વ હોય છે. કેટલા ફાઇનાન્શિયલ કોસ્ટની અંદર કેટલી સુવિધા આપી શકે એ ખૂબ જ વ્યવહારિક બાબત છે અને એની અંદર જ્યારે વિદ્યાર્થી પાસેથી વધારાના નજીવા પૈસાની અંદર ખૂબ પ્રોફેશનલ કેટરિંગ આપી શકવાની સંભાવના હોય તો એક્સપ્લોર કરવું જોઈએ. વિદ્યાર્થી જ્યારે બંને વસ્તુ કમ્પેર કરે અને એને યોગ્ય લાગે કે આ જે મોડર્ન પ્રોજેક્ટનો જે વાત થઈ રહી છે એની અંદર હેલ્થ ઇશ્યુઝ પણ ઓછા છે અને ફૂડ ક્વોલિટી પણ સારી છે, તો ચોક્કસપણે વિદ્યાર્થી જે સારી બાબત છે એ ચૂઝ કરશે બંનેની અંદરથી. એટલે એની અંદર જે યુનિવર્સિટીના સંસ્થાઓની અંદર જે અભ્યાસ ચાલે છે એના ટાઈમિંગ્સને હિસાબે વિદ્યાર્થીઓએ ચૂઝ કરવું પડે. એ સંજોગોની અંદર જો મોર્નિંગ સેવન ઓ ક્લોક એ લોકો વહેલા નીકળી જતા હોય છે તો એમના માટે થઈ અને પછી લંચનો ઓપ્શન છે કે લંચ અને ડિનરની પોસિબિલિટી હોઈ શકે, એ નક્કી કરી શકાય વિચાર પરામર્શ કરીને. જે આખો દિવસ ફેકલ્ટીમાં રહે છે અને સવારે હોસ્ટેલમાં હોય છે અને સાંજે હોસ્ટેલમાં હોય છે તો એ બ્રેકફાસ્ટ અને ડિનરનો ઓપ્શન લઈ શકે. એટલે આમાં ફ્લેક્સિબિલિટી, લિબર્ટી અને ઘણા બધા બીજા બેનિફિટ્સ પણ છે અને જરૂરથી વિદ્યાર્થીઓ એક્સપ્લોર કરવું જોઈએ. હોસ્ટેલ વોર્ડન સાથે બેસીને, ચીફ વોર્ડન સાથે બેસીને આને સમજે બરાબર અને આના બેનિફિટ્સ અને આમાં ભાગીદારીથી કઈ રીતે વિદ્યાર્થીઓ જોડાઈ અને સારી રીતે મેસિંગ ફેસિલિટી થાય તેનો પણ પ્રયાસ કરવો જોઈએ. સિસ્ટમ છે તે જૂની સિસ્ટમ પ્રમાણે ફરી વખત મેસ રન કરવાનું હાલ નિર્ણય લેવાયો છે. અવકાશ હંમેશા રહે છે કે એક પ્રોફેશનલ પ્રોજેક્ટ પણ સાથે રહે, વિદ્યાર્થીઓ આને સમજે, એમાં ભાગીદારી રાખે અને એક ગુડ ગવર્નન્સનો એક કન્સેપ્ટ છે કે જેની અંદર એક કોલોબરેટિવ ઇફેક્ટ હોય કે વિદ્યાર્થીઓ એની અંદર જોડાય, એની ખાસિયત જાણે અને આ પ્રોજેક્ટની અંદર એમના જે બેનિફિટ્સ છે એને ધ્યાનમાં રાખે વિદ્યાર્થી, તો હેલ્થ માટે થઈ અને બહારનું ફૂડ અથવા તો વધારે અનસર્ટન ફૂડ ન ખાવું પડે. બીજું કે એક ચોકસાઈથી અને એક સર્ટનિટીથી સંખ્યા બંધાય કે એની અંદર અવકાશ એ પણ છે કે આખા વર્ષનું પેમેન્ટ ન થયું થાય તો એમાં ઇન્સ્ટોલમેન્ટ આપી શકાય કે કેમ, એ પણ યુનિવર્સિટી ઓથોરિટી એના ઉપર ડિસિઝન લઈ શકે કે સેમિસ્ટર વાઇઝ પેમેન્ટ લે એની અંદર અથવા તો ટર્મ વાઇઝ એનું પેમેન્ટ લે, એ ડિસિઝન પણ લઈ શકાય. પણ એક ચોક્કસ સંખ્યા જો નક્કી થાય તો વિદ્યાર્થીઓને એ ખ્યાલ આવે, તો આગળ એ કેટરિંગનો ખ્યાલ આવે કે ડેલીનું કેટલું બને. ફૂડ વેસ્ટ ન થાય એ સૌથી અગત્યનો પોઈન્ટ, ફ્રેશ અને ડિલિશિયસ ફૂડ મળે એ બીજો પોઈન્ટ. આ તમામ પ્રયાસો ઉપર વિદ્યાર્થીઓને વધારે જાગૃત કરી, કન્વિન્સ કરી અને લોન્ચ કરવા માટે યુનિવર્સિટી કટિબદ્ધ તો છે જ, પણ સાથે સાથે જે અત્યારની ઓનગોઈંગ સર્વિસીસ છે મેસની એ હાલ પણ ચાલુ છે. જે ગઈકાલે નિર્ણય લેવાયો કે જૂની પદ્ધતિ પ્રમાણે થઈ અને ફૂડ પ્રોવાઈડ થશે મેસની અંદર જે થઈ રહ્યું છે અત્યારે તે પણ ઓનગોઈંગ છે. તદુપરાંત જે કોઈ પણ વિદ્યાર્થીઓને મેસ રિલેટેડ, હોસ્ટેલ રિલેટેડ રજૂઆત કરવાની હોય છે તેની એક એસઓપી નક્કી છે. વિદ્યાર્થીઓ અત્યારે એમના એડમિશન રિવાઇવ કરી રહ્યા છે, નવા વિદ્યાર્થીઓના એડમિશન્સ હવે થઈ રહ્યા છે, તો એક ચોક્કસ પદ્ધતિથી જે કંઈ પણ એમની રજૂઆત હોય, એમના ઇશ્યુઝ હોય, એને કઈ રીતે આખું ડિસિઝન મેકિંગ થાય છે અને કઈ રીતે એને યુનિવર્સિટી સુધી પહોંચાડી શકે રિઝોલ્યુશન માટે થઈને, એની એક ચોક્કસ રીત છે.
અ, જેના ઉપર ફોકસ યુનિવર્સિટીના પીઆરઓ હવે કરશે.
નવા જે પ્રોજેક્ટમાં જે વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહે છે એ લોકો માટે આપણે એક મેન્ડેટરી બનાવ્યું હતું કે એમણે જ્યારે હોસ્ટેલમાં રહેવું હોય તો આ મેન્ડેટરી બનાવીને એમણે મેસિંગ એડવાન્સ એડોપ્ટ કરવાનું રહે. એટલે જે છોકરાઓ મેસિંગ એડોપ્ટ કરે એની આપણને ફિક્સ સંખ્યા મળે કે આટલા વિદ્યાર્થીઓ મેસમાં જમવાના જ છે અને આ પર્ટિક્યુલર મેસમાં જમવાના છે, એટલે એના આધારે પછી એ ભોજનની વ્યવસ્થા થાય.
ફૂડનું વેસ્ટેજ કેટલું થાય છે આપણે આશરે જોવા જઈએ?
અત્યારે જે કંઈ ફૂડનું વેસ્ટેજ થાય એમાં કોઈ પણ કેટરર્સ હોય એ કેટરર્સને કોઈ ફિક્સ સંખ્યા ખબર પડતી નથી હોતી, કારણ કે એ જો દોઢસો વ્યક્તિનું સાંજનું ડિનર બનાવે, કદાચ સો વિદ્યાર્થી આવે તો પચાસનું એની પાસે સરપ્લસ બચી જાય. અને ધારો કે બીજે દિવસે એ સો વિદ્યાર્થીનું બનાવે અને દોઢસો આવે તો પચાસનું તાત્કાલિક એને રસોઈ બનાવવી પડે, તો એ એને સરપ્લસ જે રીતે રસોઈ બનાવે એમાં બની શકે કે બંને ક્વોલિટી મેચ ન થાય.
સાહેબ, ગઈકાલે જે વાત વિદ્યાર્થીઓ વાત કરેલી છે હોસ્ટેલમાં રહેતા કે સ્ટેટ વાઇઝ એ લોકોની ફૂડની ચોઇસીસ હોય છે, તો તમે એ ચોઇસીસ આપશો ખરા?
હા, આની અંદર અમે જે પ્રોવિઝન રાખ્યું જ હતું કે જે કંઈ મેસમાં છોકરાઓ એડવાન્સ મેસનો જે ઓપ્શન લેશે એમાં એક મેનુ કમિટી બનશે અને એ હોસ્ટેલના વિદ્યાર્થીઓ પોતે મેનુ નક્કી કરશે કે અમારે શું જમવું છે. એવી રીતે આખા વીકનું મેનુ તૈયાર કરીને કેટરર્સને આપશે ને એ પ્રમાણે રસોઈ તૈયાર કરશે. એ એ મેસિંગમાં એવી અત્યારની જૂની પદ્ધતિ હતી કે વિદ્યાર્થી પોતે પોતાની મેસમાં જમવા જાય અને જમીને પછી પોતે ત્યાં રોકડા પૈસા ચૂકવી દે. હવે આ પરિસ્થિતિની અંદર જે કેટરર્સ હોય એ કેટરર્સને સંખ્યાની કોઈ આઈડિયા ન આવે, ક્યારેક વધારે બનાવે છોકરા ઓછા જમવા જાય, ક્યારેક ઓછી રસોઈ બનાવે વધારે છોકરા જમવા જાય. ત્યારે વિદ્યાર્થીઓને ક્યાં તો ઠંડુ ખાવું પડે, ક્યાં તો જાય તો જમવાનું મળે કે ન મળે. એટલે આની સામે જે અત્યારે જૂની પદ્ધતિ પ્રમાણે એ લોકો sixty rupees per meal unlimited ચૂકવતા જ હતા, પણ વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળું અને ક્વોલિટી ફૂડ મળે અને એમને કેમ્પસની અંદર જ મળે એ હેતુથી આપણે આ જે સિસ્ટમ છે એ એડોપ્ટ કરી કે જેમાં સવારનો બ્રેકફાસ્ટ વિદ્યાર્થીઓને અનલિમિટેડ મળે, જેની અંદર બે ગરમ નાસ્તાનું પ્રોવિઝન રાખેલું છે. સાંજનું જે ડિનર છે એ ડિનર પણ એને અનલિમિટેડ મળે અને એ ડિનરની અંદર પણ બે વખત એમાં સ્પેશિયલ મેનુ આવે અને એક વખત એમાં ડિલક્સ મેનુ આવે, જેમાં ફરસાણ અને મીઠાઈ આવે. અને આ જે મેનુ છે એ પણ વિદ્યાર્થીઓ પોતે આખું મેનુ તૈયાર કરીને કોન્ટ્રાક્ટરને આપે કે જે જેથી કરીને વિદ્યાર્થીઓની ચોઈસનું એ જમણ જમવાનું કે જે વાનગીઓ એ બનાવે. એટલે આવી વ્યવસ્થા બધી રાખી હતી. કોઈક વિદ્યાર્થીને જેન્યુઇન કારણસર જવાનું થાય હોસ્ટેલમાંથી બહાર અથવા તો કોઈ કોન્ફરન્સમાં કે કોઈક મેડિકલ ગ્રાઉન્ડ ઉપર જવાનું થાય તો મેસ માટે કટની સિસ્ટમનું પણ પ્રોવિઝન આમાં રાખેલ હતું. અને આ રીતે બધી ઓલરાઉન્ડ વિદ્યાર્થીઓની જે કંઈ ફેસિલિટીઝ છે, સગવડ છે, એ ધ્યાનમાં રાખી અને આખો એક આ પ્રોજેક્ટ લોન્ચ કરવાના હતા કે જેમાં વિદ્યાર્થીઓનું પર ડે લગભગ એંસી રૂપિયા, જેની અંદર સવારનો બે ગરમ નાસ્તો અનલિમિટેડ અને સાંજનું જમવાનું અનલિમિટેડ આવી જાય અને આખા વર્ષના એણે એડવાન્સ પેમેન્ટ આપે તો એક ફિક્સ સંખ્યામાં એક રસોઈ તૈયાર થાય, ગુણવત્તાવાળી રસોઈ તૈયાર થાય અને વિદ્યાર્થીઓને સમયસર એમને એમની મેસમાં જમવાનું મળી રહે. આવા એક હેતુસર આપણે આયરું આ આખો નવો એક પ્રોજેક્ટ તૈયાર કરવાનો હતો. પણ હવે એની આવો વિદ્યાર્થીઓની જે કંઈ માંગણી છે અને જેમની એમની જે કંઈ ડિમાન્ડ હતી એને ધ્યાનમાં રાખીને હવે જે કંઈ આગળ વ્યવસ્થા નક્કી થશે એ પ્રમાણે હવે હોસ્ટેલમાં વ્યવસ્થા કરવામાં. આમાં આપણે ફિક્સ એમાઉન્ટ તો ન કહી શકીએ, કારણ કે અત્યારની જે પરિસ્થિતિ છે એમાં જે છોકરાને જે હોસ્ટેલમાં જઈને જમવું હોય એ હોસ્ટેલમાં જઈ અને પછી પોતે જમે છે અને ત્યાં એમને પેમેન્ટ કરી દે છે. એટલે કયા છોકરા કઈ મેસમાં કે ક્યારે જમશે એ કોઈ નક્કી નથી હોતું. એટલે આપણે ડે ટુ ડે આઈડિયા છે, નંબર્સ જે સંખ્યા છે એ વેરી થતી હોય છે.
તમને ખબર નથી પણ કે કેટલું approximately eighty percent, seventy percent, sixty percent કેટલા લોકો ખાતા હશે કંઈ? ફાઇવ થાઉઝન્ડ સ્ટુડન્ટ છે તો કેટલા ખાતા હશે હોસ્ટેલમાં?
હમ આની અંદર મોટાભાગના છોકરાઓ સવારનો જે નાસ્તો હોય છે એ મેસમાં લેતા હોય છે. બપોરનો લંચ લગભગ એટી પર્સન્ટ વિદ્યાર્થીઓ લંચ નથી લેતા અને સાંજના ડિનરમાં જે કંઈ આપણે કદાચ આપણે અનુમાન લગાડીએ તો સાઠથી સિત્તેર ટકા લોકો મેસમાં જમતા હશે વિદ્યાર્થીઓ. બાકી ફોર્ટી પર્સન્ટ જેવા સ્ટુડન્ટ્સ ક્યાં તો બહારથી ટિફિન મંગાવે છે અથવા ઝોમેટો અને સ્વિગી કે એના ઉપર ફૂડ ઓર્ડર કરી દેતા હોય છે. એટલે આજે અમે નવો પ્રોજેક્ટ એડોપ્ટ કર્યો એમાં આ પણ એક અમે મુદ્દો લીધો હતો કે જે ઝોમેટો સ્વિગીવાળા જે આવે છે એને કારણે ઘણી વખત સિક્યોરિટીના પણ ઇસ્યુઝ ઊભા થતા હોય છે હોસ્ટેલની અંદર. જો આપણે આયરો આ વિષય મૂકીએ અને આ જો પ્રોજેક્ટ નવો મૂકીએ તો વિદ્યાર્થીઓનો સમય પણ બચે અને ઝોમેટો અને સ્વિગીના જે કંઈ ટિફિન્સના જે ફૂડ આવે છે અને જે એની જે ક્વોલિટી આવે છે એના કરતાં બેટર ક્વોલિટી આપણે વિદ્યાર્થીઓને મેસમાં જમાડી શકીએ. કઈ રીતે આપણે સુધારી શકાય એવા એ વિદ્યાર્થીઓને દરેક હોસ્ટેલની અંદર ગૂગલ ફોર્મ આપ્યું હતું અને ગૂગલ ફોર્મની અંદર અમુક પ્રશ્નો મૂક્યા હતા કે જેનાથી આપણને જે એ લોકો મેસિંગ સર્વિસ લઈ રહ્યા છે એમાં આપણને શું સુધારા કરી શકાય, શું ઇમ્પ્રુવમેન્ટ કરી શકાય અથવા વિદ્યાર્થી લેવલ પર શું શું પ્રશ્નો હોઈ શકે. તો એમાં મેં એક આયુરા પ્રશ્ન રાખ્યો હતો કે જો આવી રીતે આપણે એડવાન્સ પેમેન્ટ રાખીએ અને એનાથી આપણી જે કંઈ ફૂડ તમે લો છો મેસમાં, જે ખોરાક છે એની ગુણવત્તા સુધરે કે કેમ, એવું એમાં તમે શું માનો છો, એની સર્વિસ ઇમ્પ્રૂવ થાય કે કેમ, એમાં તમે શું માનો છો? તો એમાં જે કંઈ સર્વેમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો એમાંથી લગભગ પચાસ ટકા જેવા વિદ્યાર્થીઓએ એક્સેપ્ટ કર્યું હતું કે હા, જો એડવાન્સ પેમેન્ટ લેવાય અને એના પ્રમાણે જો ફૂડની તૈયારી મેસની અંદર થાય અને એના પ્રમાણે જો કંઈ સર્વિંગ થાય તો ચોક્કસ આઈડિયા ફેસિલિટી સુધરે, ગુણવત્તા સુધરે. એમાં એ લોકો એગ્રી થયા હતા કે જો એડવાન્સ પેમેન્ટ લઈએ અને ફિક્સ ક્વોન્ટિટીમાં જ્યારે ફૂડ બનાવવાનું હોય, કોઈ પણ ડિનર, લંચ કે બ્રેકફાસ્ટ, તો ચોક્કસપણે આયરું આ ગુણવત્તા અને ક્વોલિટી બંને સુધરે.